ગોમમાં જવું હા, ગોમમાં જઈને આવું. અલી વાપડા હા, હું ગામમાં જઈને આવું. એ થોડું કોમ છે. હા, નહીં લઈ જવા ડોહાના. ઓવા. એ તો બોલી ડોહા, હું ગામમાં જઈને આવું.
તારી વહુને થોડું સમજાય.
એ તો મારી વાતે નહીં વાપરતી.
મારી હવે ઉંમર થઈ, આ આજુબાજુ કોઈ વાવડે છે એવું લાગે.
ઉંમર થઈ. એ તો રોજ વાપરા વાપરી લેવાનું. લો તમે આ ઊંઘીને ઊંઘી જાઓ. હા, એક તો આ ડોહાથી પેલા બૈરાથી કંટાળ્યો હું તો. તો પેલા ઘેર બૈરીથી કંટાળે હું, બાપાનો કોઈ કઈ એકતો નહીં. હું ની વચ્ચે ઉપાડીને જેમ રાખ્યો હોય. હવે હું કરું? આ લેબડો સોયલો હારો તો બેહી રહું.
એટલે યુવરાજ, ચમ ટેન્શનમાં લાગી રહ્યો?
હા બોલ. અરે મારા ઘેર તો કંકાટ નહીં મટે હજી.
તને કંકા
ઘેર પેલી બૈરી લોહી પી જાય અને બાપા કોઈ કઈ એકતો નહીં. હું ની વચ્ચે ઉપાડીને જેમ રાખ્યો મને તો.
એટલો થયું પણ આમ અંદાજે.
અરે આમાં ચેવું હતું ખબર? પેલી બૈરીની સાઈડ લઉં તો બાપા કે બૈરી વાળો થઈ ગયો, અને બાપા સાઈડ લઉં કે બાપા વાળો થઈ ગયો. બૈરી એવું કે.
એ તે એક કામ કર, ડોહાન ઉંમર થઈ કે નહીં થઈ?
હા, થઈ જઈએ.
તો ગાડી મેલ.
ડોહાન કાઢી મેલું.
હા,
આઈડિયા તો સારો હો. હા, લેડો તાપી જઈએ.
તો ડોહો ચો ગયો?
હા રે જો લોહી પીજો ડોહો. હવે બે હું આવું પોટલું લઈ.
તો એરિયા પોટલું લઈને
ડોહા મેલવા જવું.
તો કે તો મેવા જો
એટલે કાઢી મેલું ડોહા રાજી.
મારી મેવા.
ઓવા.
આ તારો ચેતન તમે મોકલી દો, મારે તો ધોકે ધોવા ગયા.
હા, વચ્ચે તો બોલતી ના.
હા,
જો કમ્પ્લેટ બધી કાઢ્યું પોટલું. એ ડોહા, એ ડોહા, ઉદા ડોહા.
ઊભો કરવા ડોહાન ઊભો તા લે લપ પોટલું બોટલું બોલી ઊભો.
ના ના, તમારે પોટલું બધાઈ ગયું હો. હવે તમારે સગવડ કરી દો જવાની. હેડો.
હનું પોટલું બેટા?
તમારે જો બી જવું હોય તો
આ તમારે ઘર છોડીને જવાનું વાતથી.
તમારે જો જવું જો
આ કોણ છે?
એમાં ભાઈબંધ
મારે તો જવાનું હ.
તારા હવે જો જવું જો તમારે ખેતરમાં રહ્યા જવું તોય જો, જોવા જવું જો.
તો તમારે જો જવું નીકળો.
મારે ચોય જવું નહીં બેટા, હું તો આ ઊંઘ્યો.
ના હવે હું એ કંટાળ્યો આજે. એ ભાઈ પકડાજે કે છે ભાઈ.
ઊભો થા ડોહાન, ઊભો થા ડોહા, ઊભો થા.
એટલે હેડ ભાઈ, આ બહુ જો બહુ કંટાળો લેવડાયો હો.
બહુ કંટાળી હવે તું ઊભો થા.
તાર
અલ્યા મારે નહીં ચોય જવું.
હા ભાઈ બંધ તું પોટલું પકડી લે, હું ઊભો કરું.
ચંપલ પે જલ્દી, મોડું થાય.
ડોહા ડોહા ચલો ઊભા થઈ ગયો.
ઊભો કર જલ્દી.
બહુ હવે તમે બહુ આરામ કરે, બહુ ખેંચી માર.
બેટા રવા દે કે પણ.
અને આ મારું હારું પેલા છોકરાને મારી અહીં છોકરા હું કરીને અહીં એટલે આ તો ઘેરા પણ મારી અહીં યાર. મેં જો કીધું હારું બે છોકરા લડી અહીં એટલે આ દુહાન મારી અહીં કોણ સર શિકર જવું પછી જોવા જવું પછી.
ડોહા ઊભા થો,
ડોહા ઊભો થજે જલ્દી.
લે બેટા, પણ તું જે હાલે ખાઈને હું પડ્યો રહે.
ઊભા થો.
ના, ઊભો થજે.
પણ નહીં ડોહા, તમે ઊભા થઈ જજો. તમારે થવું કે ઊભા પર હેલો
અહીંયા એ છોકરા આ હું કવા તું ડોહાને મારે તું.
અમારા ઘરના વચ્ચે તમારે નહીં આનું. એટલે ડોહા એ જ
અહીંયા એ ઘેરા તે તો તમે મોકલી આલ્યા.
હા, આ એની વહુને હું ખંટાતો નહીં, વહુ વાળો થઈ ગયો હ.
એ હા, એટલે એનો ડોહા તમે હેડો ને.
એ આ તો હારું એ તો મારી વાત તો ભલો કે તમે તો જવા હતા
હા, મને ખબર નહીં ચો મેલવા જાય હ.
તો લોકો જાય અહીંયા.
એ તો ખેતરમાં રહેવા ગમે તે ચોક સવગર કરી નાખે,
બેટા મને રહેવા દે.
હજુ
નહીં રહેવા દે આવું. તું બહુ કંટાળ લેવા ડોહા તમે હો.
એ જલ્દી કરજે યુવરાજ, હું મોડું થાય છે.
હા લે
એ માજી માસ હું
મારતા નહીં. એ ડોહા જલ્દી
એટલે એ જોવા ના મોકલો યાર, ના મોકલો.
પણ નહીં, તમારા વચ્ચે નહીં આલું, તમારા વચ્ચે નહીં માર ભાઈબંધ.
તમારે ગઈ પણ આવશે, ગઈ પણ આવશે.
મને આપી દો પોટકું.
લે પોટલું પકડો હો જો.
ડોહા તમે જો.
જો ચોક પકડો દો. હા, જતા રહ્યા.
હારું ઘેરા બા, આ તમારા છોકરો તો જબરા અહીંયા તમારા ઘરથી કાઢી મેં યાર.
હા, અહીંયા આજુબા શું કરું?
કેમ
કોક કરો કે મારું સેટિંગ ચોક થાય એવું હોય તો.
હવે મારે જ કટકા રોટલા માટે ડાફેરા મારવા પડે હોય
તમારે એવું હોય?
એવું જ છે ને તાન.
હા તો હાલો, હું ચોક વ્યવસ્થા કરે બીજો.
નકર ને હું ખરેખર મારે એવું ના હોત ને તો હું તમારે મારા ઘેર લઈ જાઉં.
હારું હેડો.
હો.
મારા છોકરા.
તો ભાઈબંધ શેમ આ બાજુ લઈને હેડે?
હા,
આ
હવે હું કહું ભાઈ તને, મારા છોકરાએ મને કાઢી મેલ્યો.
શું થયું? અરે એ છોકરાને ઠપકો લા મોં હેડ.
નહીં મોના તમારું,
આ નહીં મોને ને તો માર હંગા હેડ, હું મજૂરી કરીને તને ખવડાય હેડ.
એની વહુને હું ખંટાતો નહીં.
અરે આ તું ચિંતા ના કર, હું હું ને હેડ મારા હંગા હેડ.
રોજ હું કે કે ડોહાને કાઢી મેલો હોય છે કે મારે એનો ધોતિયો પોતિયો ધોવો પડે.
હા, અરે હું તું તો તેવ કઈ ચિંતા કર હેડ.
ના, તમે હેરાન નહીં કરવા.
ના હું તું મારા હંગા હેડ ભાઈ, હેડ ભાઈબંધ હેડ. હું બેઠો હું તાર ભાઈબંધ.
જો તો ફર ફર કરવું પડશે કાગળિયા માટે. ઓ ગેલાબા, ઓ ગેલાબા, હા મારા માટે કોઈ અભરતું ખખડાવા દે.
ગેલાબા, ઓ ગેલાબા, અલા નેકળો કલ્યા, ચેલી બુઓ પાડવાની.
હા, આવો આવો. શું કામ પડ્યું?
હા ગેલાબા ચો જ્યાં બોલાવો.
પેલામાં ઘેર નહીં, એ જાત્રા કરવા ગયા.
ક્યાં ગયા તો? યાત્રા કરવા ક્યારે આવશે?
એ બે ત્રણ દાડામાં આવી ગયા.
બે ત્રણ દાડામાં આવશે?
હોવા.
હા તે આવશે ને એટલે હું આવે.
હા, હું કોઈ કોમ હતું?
હોય એ તો એમનું જ કામ હતું.
પણ હું એ છોકરો હું
છોકરો તો પણ શું કરવાનું, જેનું એમને ગેલાભાનું જ કામ છે.
હવે તો હા, પછી હું છોકરો તા કોઈ કોમ જ હું કરી આપું.
ના ના, આમાં હું છે જો, પાંચ વીઘા જમીન નીકળી છે બરાબર, એ એક વીઘે પિસ્તાલીસ લાખ રૂપિયા આવી છે.
હા, પિસ્તાળીસ લાખ.
હા, એટલે એમના કાગળિયા એમના નોમ નીકળ્યું છે તો અમારે એમને આલવું પડે ને કાગળિયું. એટલે હાજર તો છે નહીં. હવે હું જઉં, એ આવશે ને પછી હું આવે.
પણ હું છોકરો મને આલી દો.
ના ના, એમ ના હલાય, હલાતા છે યાર.
લે વપરા આલી.
હા,
આ તારે એટલે મેં ડોહા કાઢી મેલા ને, તો પાંચ વીઘા જમીન નીકળી આ.
તે હવે કાઢે તો કાઢ્યા. હવે પેલા હવે જે પેલા જયસિંહ સાહેબ એમને જો, એમને પકડો ને કે પોત પચીસ સાહેબ લઈ લો કે વાત કે આવું થયું છે, તે વળી મોની કે તો હારું.
હા, તે હવે કગવડ તો પડશે જ ને મારે. એક કગવડ તો પડશે જ ને.
તો કગરો તને તો જોઈને તા હેરો.
એક વીઘાના પિસ્તાળીસ લાખ રૂપિયા હતા.
ઓ બાપરે.
સાહેબ, હું છોકરો છું, મને આલી દો.
ઓ અલા અપાતા છે, એમાં તો કાગળિયા કેવા મોંઘા કહેવાય.
પણ હું તમે પંદર લાખ રૂપિયા આલું ને.
અલા હું રિશ્વત ખાઉં એવું લાગુ છું?
ના, એ તો સાચી વાત, પણ હું છોકરો છું, મને આલી દો.
અરે છોકરો તો પછી આ ડોહાનો એક રાખ્યા ના હોત.
એ તમારી વાત સાચી. લેડો માં અંગા જૂના ખેતરમાં હશે, એમાં હા ને ખેતર રહી કા.
એટલે અંદર કોણ બોલ બોલ કરતું હતું?
એ તો અમારે બહુ હતી, બહુ બહુ હતી એમ.
હા
ભગવાન, તું ચિંતા ના કર, હું તને બધું ખવડાય પીવડાય. તું ચિંતા ના કર, તને હું ઘેર જઈને ખાવા ચાલુ. લે હવે ઊંઘી જા. હવે હો, આ પોટલો મેલું છું અને તારે ઓલે ખાવાનું લઈને આવું છું.
સારું,
હો હા,
આવો ભાઈબંધ, બધાને મળે હો.
લે ભાઈ, દાળ બનાવી છે અને રોટલી ખા. પોણી લઈને આવું હો.
હા
ખા. લે ભાઈ, પોણી દરેક ખાધો ને?
હો,
હા, ધોઈ લો, પોણી પી લો.
હાશ, ઘેર તો અડધી રોટલી નહીં ખવાતી, હું આખી રોટલી ખાઈ ગયો.
બોલ ભાઈ, કોઈ તકલીફ છે તને?
ના ના, કોઈ તકલીફ નહીં.
હા તો આરામ કરો, હું હજે ભાઈ ખાવાનું લઈને આવું છું ને બેઠો છું.
પણ હું કહું, હું ચોક જતો રે મારી રીતે, કોઈ તમને હેરાન કરું.
હા ચમ? અરે ભાઈ એમો ને એમો તારા ભાઈબંધ કેટલા વર્ષ થયા? આ અઠ્ઠાવન વર્ષે હજી ડોશી ચમ નહીં લાવ્યો? કે જાત પેલો જિંદાબાદ. આ જો ડોશી લાવીએ, ડોશી પછી છોકરો થાય ને હા થાય તો પછી આવા તમારા જેવા દાડા જોવા પડે.
એવું? સાચી વાત.
એના કારણે સ્વતંત્ર એકલું જ રહેવાનું છે આપણે તો.
સારું સારું, હું હવે આરામ કરું હો.
હો આરામ કરવો.
હા
હા
ના કેટલા સર ખેતર તું?
હા ખેતરમાં તો કેવું ને ભાઈબંધ એક મફતલાલ હે ને, ઈવન ઓયડીમાં છે.
હા, એવું છે?
ઓવા ના
હેડો તાણ. હા, એ છો છો ફેવરતા ફેવરતો લાયા છો તું.
આ રે ઓળી આવી ગઈ.
આવી ગઈ.
આ રે જો
ઓ ગેલાબા, ગેલાબા,
હા,
તમે આવી રીતે ઊંઘ્યા છો?
કોણ છો તમે?
હા, અરે ભાઈ, હું સરકારી માણસ છું, બરાબર.
હા
હું ફરતો ફરતો આવ્યો, તમારું નામ ફાઇલમાં હતું, મેં ચેક કર્યું તો ભાઈ ગેલાબાની અને જમીન નીકળી છે તમારી.
હા, તે હા, કોક સરકારી માણસ આયા હી, મારી જમીન નીકળી એવું કોઈ.
ભાઈબંધ, આ કોણ આયા છે તારે? આ એવું કઈ છે
આ ભાઈ કોણ?
આ માર ભાઈબંધ છે.
ભાઈબંધ છે ને?
સાહેબ?
હા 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 હા,
આવો. આ પેલો એ જ નમૂનો. હા,
બરાબર.
હું નહીં ઓળખતો, કોણ આય રહ્યો?
આ ઓળખતા નહીં?
ના, હું નહીં ઓળખતો.
મારું હાથું.
અરે તમે કેમ આવી રીતે વાત કરો? આ તો કે હું એમનો છોકરો છું.
અરે છોકરો આવડેથી આવડો મોટો કરતે જોર નહીં આવ્યું હોય એમને.
આવી જો ને.
સાચી વાત.
હા,
આવું આજ ઉઠીને કોઈ વહુ લાયા છે તો બાપને ભૂલી જવાનું હોય?
ના ભૂલી જવાય.
આવું ગયડું માથું થયું હોય તો કોક દાંત બગાડે ધોત્યું તો બરોબર.
હા હા હા,
તો એમાં તો કાઢી મેલો મારા ભાઈબંધને. આ તો છેલ્લા અઠવાડિયાથી હું મારા ભાઈબંધના પાસે રાખ્યો છે.
એવું.
જો
અરે જો તમે ચિંતા કરશો નહીં, મારી વાત સાંભળો.
હા
આ જે જમીન નીકળી છે પાંચ વીઘા, એક વીઘે પિસ્તાલીસ લાખ રૂપિયા આવે છે, બરાબર.
હા હા
મેં એને વાત કરી એટલે ડોહીને કોક ખચપુચ ખુચપુચ કરવા માંડ્યા, કગરવા માંડ્યા.
એની વહુ એની વહુ
ઓ વહુને બે જણ અંદર ખુચપુચ કરી કગરવા માંડ્યા.
હા
પણ મું ના, જો સુધી ગેલાબાના હાથમાં જ હું કાગડી આલે અને કમ્પ્લેટ જો તમને બતાવી દઉં.
બરાબર.
ભેરુ, આવો તમારો મોકો આવ્યો છે.
જો એ આ આ જો આ તમારા એક બીજે આ બધા જો કાગળિયા, બરાબર, તમારા નોમના છે બધા કાગળિયા, બરાબર, ગેલાભાના નામે, બરાબર.
હા હા
વીઘે પાંચ લાખ રૂપિયા આવે છે, એટલે તમે કહો તો તમને કાગળિયા આપી દઈએ અને તમારે જે કરવું હોય તમે કહો એ પ્રમાણે આપણે એનું કરી દઈએ.
હા
ભેરુ, તને જેટલા ધક્કા આ લોકોએ માર્યા છે ને એટલા ધક્કા તારો અમને મારવાના છે,
હા, એ તો વાત સાચી હે.
સમજો?
જો મારી વાત સાંભળો, હું જો ઘડી જીવું હું ને તો જ બધું મારા જ નોમે રહે.
હા બોલો બોલો. હા હા હા, એટલે એ તો તમારા નામે જ રહેશે. એ તમે કહેશો ને તો વારસાગતમાં તમે જેનું નામ કહેશો ને એનું વારસાગતમાં અમે નામ આપીશું.
કોનું એની વહુનું નામ તો આ જમીનમાં આવશે જ નહીં, આજે નહીં આવે અને કાલે નહીં આવે.
હા કશો વાંધો નહીં, તમે કહો એ પ્રમાણે આપણે દસ્તાવેજ બનાવી દો.
કાલ ઉઠીને કોનો તો હું નહીં આલવાનો, કાલ ઉઠીને છોકરો થાય કે છોડી થાય એના નામે આ પોચે પોચ વીઘા જમીન કરવાની છે મારે.
હા હા હા, તો તમે કે તમે હું કાગળિયા હું લઈને આવું, એ કાગળિયું લાવ્યો છું, ખાલી તમે સહી કરી દો. હું લો
બાપા, એવું ના કરો, મને મને આલો જમીન.
હા,
તમારો છોકરો નહીં હું
તું કોણ છે? હું તને ઓળખતો જ નહીં.
લો.
હું તમારો છોકરો હું
છોકરો સાચી વાત છે, ખાલી કા આ સહી કરી દેજો,
અત્યાર ઘડી છોકરો ચોકા હતો, આ મારો ભાઈબંધ રખડતો હતો.
તો રખડ હતો તો ફરવા ગયા હતા.
બરાબર. આ દસ્તાવેજ બનાવવાનો છે. જો તમે મફતલાલ એમને જે દસ્તાવેજનું નામ દીધું ને એટલે મેં સહી કરાવી દીધી, બરાબર.
હા હા, કશું વાંધો નહીં.
એટલે આ હું આ તો મારા બેટા છોકરાઓ છે, અત્યારથી આવું કર્યું છે, તો એ પાછળથી કોક લોચો કરી એટલે.
કશું તમે ચિંતા ના કરો, આ જીવન જો ઘડી હું જીવું છું તો ઘડી આ ભાઈબંધની જવાબદારી મારી છે.
હા હા બરોબર છે, પાછો પાછો.
કે મારે એમાંથી આ પાંચ વીઘા આવે ને એમાં એક રૂપિયો મારે લેવો નહીં,
અરે પણ એ છોકરો મારા પાસે મને કે પંદર લાખ રૂપિયા આલો.
આ બધું પેલી કાળ મોઢીનું છે બધું કરેલું.
સમજ્યા? એટલે આ વસ્તુ કેવું છે કે આજ પછી અમને કશું મળશે નહીં, બરોબર?
હા નહીં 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 મળે. એટલે હવે જો મેં સહી કરાવી લીધી છે, એટલે એને જે કીધું ને એ પ્રમાણે દસ્તાવેજ મળી જાય, બરાબર.
કશો વાંધો નહીં હો.
હવે હું રજા લઉં.
ઓકે સર, એ હા
હો, તમે ચિંતા કરતા નહીં, છોકરાના નામે કશું નહીં થાય.
આવજો. એ હા,
હો.
હા,
તમારો આભાર.
જાઓ.
હવે બાપા, હું તમારો છોકરો, મને જમીન કરતો નો અમે.
ન્યાકર ન્યાકર હોય
હેડો ભાઈ, હો હેડો.
હા, હું છોકરો હું.
ના ઓમ હેડો, હેડવાન કરો ભાઈથી.
લેડો બાપા, ઘેર આડો.
ના ભાઈ ના,
નહીં, હેડવાન કરો, હેડો. હા ભેરું, હા, આ કરીને જ મને બહુ ગમ્યું. આવો ને આવો મિત્ર મને મળતો રહેજે.
તમારા જેવો મિત્ર બીજા બધાને મળે ને તો સારું, મારા જેવા માણસ ને.
કશું વાંધો નહીં, હું બેઠો છું ને, હું ચિંતા કરે છે. આરામ કરો તા હો.
હા હા.
હા, મારું જીજે ટુ. હા.